જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જાણીએ છીએ કે વિકલાંગતા એ એક એવી પરિસ્થિતિ છે કે જેમાં વ્યક્તિ શારીરિક, માનસિક અથવા બૌદ્ધિક તકલીફનો સામનો કરે છે. વિકલાંગ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે વિશ્વને વિકલાંગ લોકોની મુશ્કેલીઓ, અધિકારો અને સમાનતા વિશે જાગૃત કરવી અને તેમને સમાજમાં યોગ્ય સ્થાન આપવું. વિકલાંગ દિવસ મનાવવાનું શરૂ કરવામાં આવ્યું તેનું મુખ્ય કારણ એ છે કે વિકલાંગ લોકોના જીવનને સરળ બનાવવા માટે તેમની જરૂરિયાતો અને મુશ્કેલીઓને સમજવી, તેમજ તેમને સમાજનો સમાન ભાગ બનાવવાની દિશામાં કામ કરવું. આ તકલીફો તેમના રોજિંદા જીવનના કાર્યોમાં અવરોધ લાવી શકે છે. વિશ્વમાં લાખો લોકો ક્યારેક ક્યારેક કાયમી વિકલાંગતાનો સામનો કરી રહ્યા છે. તેઓને જીવનમાં સામાન્ય રીતે સાહજિક ગણાતા ઘણા કાર્યો માટે વિશેષ મદદની જરૂર પડે છે. વિકલાંગ લોકો માટે સમુદાયમાં પ્રગતિ કરવી અને જીવનને અનુકૂળ બનાવવું મહત્વપૂર્ણ છે. સમાજમાં શિક્ષણ, રોજગાર અને આરોગ્ય સેવાઓ જેવી મુખ્ય બાબતોમાં વિકલાંગ લોકોને પૂરતું સ્થાન આપવું જોઈએ. વિશ્વના ઘણા દેશોએ વિકલાંગ લોકો માટે ખાસ નીતિઓ બનાવી છે અને તેમના હિતમાં ઘણી સેવાઓ ઊભી કરી છે. તો આજે હું તમને જણાવીશ કે ગૌરીબેનને તેમની વિકલાંગતાના કારણે કઈ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો અને તેમ છતાં તેઓ પોતાના આત્મવિશ્વાસ સાથે અને મનની મક્કમતાથી કઈ રીતે આગળ વધી પોતાના જીવનનું નવું નિર્માણ કર્યું. તો આ વાત છે વર્ષોથી વસવાટ કરતી વસ્તીથી ભરેલા એક નાનકડા ગામની, જ્યાં આધુનિકતા માટેની જાગૃતિ હજી સુધી પહોંચી નહોતી. ત્યાં રહેતા હતા ગૌરીબેન. ગૌરીબેનની દુનિયા સામાન્ય હતી, પરંતુ તેમનો જીવન સંગ્રામ અસામાન્ય હતો. તેને જન્મજાત તો નહીં, પરંતુ બાળપણમાં જ એક અકસ્માતમાં પગ ગુમાવવો પડ્યો હતો. વિકલાંગતા એ માત્ર શારીરિક સીમિતતા ન હતી, પણ તેને સાથે સામાજિક રીતે કટાક્ષ, અવગણના અને મક્કાર લોકોથી સતત લડવું પડતું હતું. ગૌરીબેન નાના હતા ત્યારે જ તેમના જીવનમાં અસંખ્ય મુશ્કેલીઓ આવવાની શક્યતા હતી તેનો અહેસાસ તેમને થઈ ગયો હતો. ગૌરીબેનના માતા-પિતા ખૂબ ગરીબ હતા અને તેમના પિતાને ખેતરમાં દિવસ-રાત મહેનત કરી પોતાનું જીવન ચલાવવું પડતું હતું.
ગૌરીબેન તેમની એક જ વહાલી દીકરી હતી અને તેમનો જીવનમાં કોઈ પણ સમયે સફળ થવાની શક્યતા નહોતી. તેમ છતાં તેના માતા-પિતા તેને શિક્ષણ માટે ખોટું ન થવા દેતા. ગામના લોકોએ વારંવાર કહ્યું કે બાળકી ક્યારેય કોઈ કામ કરી શકશે નહીં, તેના માટે આવું શિક્ષણ શું કામનું? ગામમાં જ્યાં સમાજ ખૂબ જ નબળી અને ખરાબ વિચારસરણી ધરાવતો હતો, ત્યાં એક વિકલાંગ મહિલા માટે જગ્યા બનાવવી ખૂબ જ મુશ્કેલીઓ પડી જતી. લોકો ગૌરીબેનને અવારનવાર છીંડા બોલાવવા, તેને અપમાનિત કરવી અને તેની વિકલાંગતાનો મજાક ઉડાવવા તે માટે સામાન્ય વાત બની ગઈ હતી. એક વખત ગામમાં કોઈ મોટા ઉત્સવ દરમિયાન ગૌરીબેનને ઘર બેઠા કામ કરવું પડ્યું હતું. ગામના મોટા પરિવારના લોકો જરાય સંવેદનશીલતા વિના તેને ખોટી દ્રષ્ટિએ જોતા. તેઓ કહેતા હતા કે આ સ્ત્રીને તો કોઈ કાંઈ જ કામ માટે નહીં જુએ, જેના પગ જ નથી તે શું કામમાં આવશે? આવી વાતો તેને સતત સાંભળવી પડતી. પરંતુ ગૌરીબેનનો આત્મવિશ્વાસ ડગ્યો નહીં. તેણે નક્કી કર્યું કે આ સંજોગોમાં તેમણે પોતાનો માર્ગ પોતે જ બનાવવો પડશે. ગૌરીબેનની અનુભૂતિ અને ઝંઝાવાત વચ્ચે તેમણે નક્કી કર્યું કે જો આમ જ ઘર માટે અને પોતાની ઓળખ માટે જરૂરિયાત હશે તો કંઈક નવું તો કરવું જ પડશે. ગામમાં અન્ય મહિલાઓ સાથે ગૌરીબેન વિવિધ હસ્તકલા શીખવા લાગ્યા. તેના પિતાએ નાના મટકામાંથી થોડાક પૈસા કાઢીને તેના માટે થોડી સામગ્રી મંગાવી. આથી ગૌરીબેન ધીમે ધીમે ઘરેથી આ હસ્તકલામાં નિષ્ણાત બની ગયા. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ગૌરીબેનની હસ્તકલા ગામમાં પ્રસિદ્ધ થવા લાગી. હવે લોકો જેને આસ્થા નહોતી તે જ લોકો તેની કામની પ્રશંસા કરવા લાગ્યા. પણ આ જ લોકોએ તેની સામે વારંવાર ષડયંત્રો રચ્યા. ગૌરીબેનને સમયાંતરે તેમની વિનમ્રતા અને કરુણા પ્રદર્શિત કરવાની જરૂર પડતી હતી. ગૌરીબેનની દુનિયા હજી પણ સરળ નહોતી. ગામમાં જે પરિવારો પૈસાદાર હતા તેમણે ગૌરીબેનના આચરણને અવગણવા પ્રયાસ કર્યો. તે લોકો જેમને પોતાનો અહંકાર હતો તેઓએ ગૌરીબેનને સામાજિક રીતે તોડવાનો પ્રયાસ કર્યો. જેમ જેમ ગૌરીબેન સફળ થવા લાગી તેમ તેમ તેની સામેના વિરોધ વધ્યા. પરંતુ હવે ગૌરીબેન એક બીજી વ્યક્તિ બની ગઈ હતી, જે પોતાનામાં આત્મવિશ્વાસ રાખીને પાછું જોવામાં માનતા નહોતા.
ગૌરીબેનની પ્રગતિ જોઈને ગામના કેટલાક લોકોના મનમાં કેટલીક ઈર્ષ્યા જાગી. આ લોકો પહેલેથી જ ગૌરીબેનની વિકલાંગતાને લઈ તેનો મજાક ઉડાવતા, અને હવે તેના સતત વિકાસને જોઈને તેઓ વધુ કટાક્ષ અને કટુવાણી કરવા લાગ્યા. ગામના સંકુચિત મગજ ધરાવનારા કેટલાક બડબોલા લોકો ગૌરીબેનની દુકાનમાં જવા લાગ્યા અને ત્યાં તેને બેકારની વાતોથી ઘેરવા લાગ્યા. ક્યારેક તો તેઓએ તેના સામાનની તકલીફો બતાવીને તેને મનોદુઃખ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. પરંતુ ગૌરીબેન માટે હવે આ બધું સહન કરવું સહેલું હતું, કારણ કે તે સમજી ગઈ હતી કે આ મુશ્કેલીઓ એના મક્કમ મનોબળને તોડવા માટે છે. તેણે મનમાં નક્કી કર્યું કે જો કંઈક ખાસ કરવાનો સમય આવ્યો છે, તો તે પોતાનું કામ વધુ ઉત્તમ રીતે કરે. આની સાથે ગૌરીબેન ગામની એવી વિખ્યાત હસ્તી બની કે લોકોની દ્રષ્ટિ બદલાઈ ગઈ. હવે ગૌરીબેનની સફળતાના કિસ્સાઓ ઘરોમાં સંભળાવા લાગ્યા. ગૌરીબેનની આ મક્કમતા ગામમાં થોડા સંવેદનશીલ લોકોએ પણ જોયા અને તેને સમજ્યા. હવે તે લોકોએ પણ ગૌરીબેનને મદદ કરવાનો વિચાર કર્યો. પરંતુ ગૌરીબેનની લડત હજી પૂરી નથી થઈ. ગામમાં કેટલાક મક્કાર લોકો હજી પણ એના પર ઝૂંટવા પ્રયત્ન કરતા. એકવાર ગામના પોળમાં એક મોટું મેળાવડું હતું અને ત્યાં ગૌરીબેનની દુકાનને બિનમૂલ્યાણ કહેવાથી તેમનું ખૂબ જ અપમાન કર્યું. આ દુકાન કે જેમાં તે બારીકકામ કરતી હતી અને હસ્તકલા વિક્રમોથી બનાવેલી વસ્તુઓ વેચતી હતી, તેનો મજાક ઉડાવવો એ તેના માટે બહુ તકલીફદાયક હતું. આ દુઃખ અને અપમાનના બોજા હેઠળ પણ ગૌરીબેનની શ્રદ્ધામાં કોઈ ખોટ આવી નહોતી. તે દરરોજ સવારે અને સાંજે મંદિરમાં જઈને માતા દુર્ગાની આરાધના કરતી. એક રાત્રે જ્યારે તે મહાત્મા દુર્ગાના મંદિરમાં દીવા પ્રગટાવીને પ્રાર્થના કરી રહી હતી, ત્યારે તેને એક વિચિત્ર અનુભવ થયો. તેની આંખો બંધ હતી અને અચાનક તેના મનમાં એક અલૌકિક તેજસ્વી પ્રકાશ દેખાવા લાગ્યો. ગૌરીબેનને માતા દુર્ગાનો આશીર્વાદ પ્રાપ્ત થયો અને તે શક્તિ સાથે સ્વપ્નમાં જ દુર્ગા દેવીના દર્શન થયા. દેવી દુર્ગાએ ગૌરીબેનને કહ્યું, "બેટી, તું તારા ધર્મમાં હંમેશા મક્કમ રહે છે અને મુશ્કેલીઓથી નથી ડરતી.
તે જ તારા માટે આશીર્વાદ બનીને આગળ વધશે. હું તને બળ અને શક્તિ પ્રદાન કરું છું કે તું કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકશે. ગૌરીબેન આ અનુભવથી ભયંકર પ્રભાવિત થઈ ગઈ અને તે પણ માતાની બળજબરીને અનુભવી. એ સવારે જાગીને મંદિર ગઈ અને માતાને અભિનંદન કર્યું. તે દિવસથી ગૌરીબેનના જીવનમાં અદ્ભુત પરિવર્તન શરૂ થયું. ગામના લોકો જે ગૌરીબેનની સ્થિતિનો મજાક ઉડાવતા હતા, ધીમે ધીમે તેમની દ્રષ્ટિ બદલાવા લાગી. તેને ગૌરીબેનની મક્કમતા અને કાર્યપટુતામાંથી પ્રેરણા મળવા લાગી. જ્યાં પહેલા તે લોકો તેને તિરસ્કાર કરતા હતા, હવે તે લોકો તેના કામની પ્રશંસા કરવા લાગ્યા. ગૌરીબેનનો આહિતમાનો અભાવ અને કાર્ય માટેની ઈચ્છાએ ગામમાં ક્રાંતિકારી ફેરફાર લાવ્યા. એ પછી ગૌરીબેનને ગામના મહાપંચાયતમાં મહત્વપૂર્ણ સ્થાન મળ્યું. તે નાના મોટા સમૂહોના સભ્યો તરીકે પસંદ કરવામાં આવ્યા અને તેનો અનુભવ ગામની અન્ય મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બની ગયો. અંતે ગૌરીબેનના જીવનમાં નાની મોટી તમામ મુશ્કેલીઓનો અંત આવ્યો અને તેની મક્કમતા, શ્રદ્ધા અને માતા દુર્ગાના આશીર્વાદને કારણે તે એક પ્રભાવી અને શ્રેષ્ઠ વ્યક્તિત્વમાં વિકસી ગયા. ગૌરીબેનની આ વાર્તા એ દર્શાવે છે કે જીવનમાં મુશ્કેલીઓ કેવી પણ હોય, માનવી મક્કમ મનોબળ, શ્રદ્ધા અને કરુણાથી કોઈ પણ અવરોધને તોડી શકે છે. ભગવાનનો આશીર્વાદ અને પોતાની મક્કમતા સાથે ગૌરીબેનના જીવનનો સંઘર્ષ એક સફળતાની કથા બની ગયો, જે બધા માટે પ્રેરણાદાયક છે. તો મિત્રો, તમને અમારી આ કહાની પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવી કહાનીઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ કહાનીને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.